બજેટ ચાર લાખ કરોડને પાર કરે તેવી સંભાવના. સોળમી ફેબ્રુઆરીથી પચીસમી માર્ચ સુધીના આડત્રીસ દિવસ દરમિયાન ત્રેવીસ દિવસ કામકાજ ચાલશે. ત્રણ ડબલ બેઠક મળીને છવ્વીસ બેઠકો યોજાશે. મિત્રો, આજથી વિધાનસભા બજેટ સત્ર શરૂ થનાર છે. બજેટ ચાર લાખ કરોડને પાર કરે તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. કયા સંભવિત પ્રશ્નો અને કયા મુદ્દા પર ચર્ચા થશે, બજેટ સત્ર કેટલા દિવસ ચાલશે અને કેટલા દિવસ ચર્ચા થશે, તમામ વિગતો માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો સોળમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એટલે કે સોમવારના રોજથી ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત થઈ જશે, જે પચીસમી માર્ચ બે હજાર છવ્વીસના બુધવાર સુધી ચાલશે. આ સત્ર દરમિયાન લોકોના અનેક પ્રશ્નો તેમજ સમસ્યાઓને લઈ વિરોધ પક્ષ સરકારને ભીસમાં લેવાનો પ્રયત્ન જરૂર કરશે, પરંતુ ગૃહમાં વિપક્ષના નબળા સંખ્યાબળને ધ્યાને લેતા વિપક્ષ દ્વારા સરકારને મુશ્કેલીમાં મૂકી શકાય તેવી સ્થિતિ ખાસ શક્યતા જણાતી નથી. આમ છતાં સંસદમાં વિપક્ષના આક્રમક દેખાવને પગલે ગુજરાતમાં પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સરકારને લોક પ્રશ્નોને લઈ સરકારને ભીસમાં લેવાની એક પણ તક જતી નહીં કરે એમ મનાત છે એ તેવું માનવામાં આવી રહ્યું છે. વિધાનસભા ગૃહમાં સત્તાધારી ભાજપના કુલ એકસો બાસઠ, કોંગ્રેસના બાર, આમ આદમી પાર્ટીની છ, બે અપક્ષ અને એક સમાજવાદી પાર્ટીના મળીને કુલ એકસો ને બ્યાસીનું સંખ્યાબળ જોવા મળી રહ્યું છે. આ વખતે સત્ર પ્રારંભની બીજા દિવસને બદલે ત્રીજા દિવસે એટલે કે અઢારમી બુધવારના રોજ ગૃહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાત સરકારનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું વાર્ષિક બજેટ રજૂ કરશે. આ બજેટથી તમામ લોકોને ઘણી આશા જોવા મળી રહી છે. ખાસ કરીને આશા બહેનો, આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને પણ આશા બંધાઈ છે. સરકારનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું હતું અને તેમાં સ્વાભાવિક સરેરાશ દસથી પંદર ટકાનો વધારો થતો હોવાની શક્યતા વચ્ચે આ વખતનું બજેટ ચાર લાખ કરોડના આંકડાને પાર કરે તેવી શક્યતા નકારી શકાતી નથી. આગામી એપ્રિલ મે બે હજાર છવ્વીસની આસપાસ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, ગ્રામ તાલુકા, જિલ્લા પંચાયતો જેવી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોવાને કારણે રાજ્ય સરકાર દ્વારા શહેરી વિકાસ અને ગ્રામ વિકાસ, શિક્ષણ, આરોગ્ય, માર્ગ મકાન જેવા અસર કરતા વિભાગોને ધ્યાને લઈ મહત્વની યોજનાઓ જાહેર કરાય તેવી સંભાવના મનાય છે. એવી જ રીતે આ બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર વિશેષ ભાર મુકાય. વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસના રોડમેપ મુજબ નવી યોજનાઓની જાહેરાત થઈ શકે તેવી પણ શક્યતા માનવામાં આવી રહી છે. હવે આ સત્રના પ્રથમ દિવસનો પ્રારંભ રાષ્ટ્રીય ગીત અને રાષ્ટ્રીય ગાનની ધૂન સાથે થશે. ત્યારબાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ગૃહને સંબોધન કરશે, જેમાં તેઓ વર્ષ દરમિયાન રાજ્ય સરકાર દ્વારા કરાયેલી કામગીરીની પ્રશંસા કરશે અને રાજ્યપાલના પ્રવચન બાદ પંદર મિનિટના વિરામ બાદ સત્તાવાર રીતે ગૃહની પ્રથમ બેઠકની શરૂઆત થશે. ગૃહની બેઠકના પ્રથમ કલાક દરમિયાન પ્રશ્નોત્તરી બાદ મુખ્યમંત્રી દ્વારા આ ગૃહના પૂર્વ સભ્યો એવા પૂર્વ સદગત મંત્રીઓ, સદગત ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ આપતો પ્રસ્તાવ રજૂ કરાશે, જેને વિપક્ષના નેતા દ્વારા સમર્થન ન અપાયા બાદ સત્તાધારી અને વિપક્ષના સભ્યો પણ સદગત ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ અર્પશે. ત્યારબાદ વિવિધ રિપોર્ટ્સ રજૂ કરાશે. ગૃહની ઔપચારિક કામગીરી બાદ વિધાનસભાના ઉપાધ્યક્ષની ચૂંટણી યોજાશે, જેમાં કોંગ્રેસ તરફથી ધારાસભ્ય શૈલેષ પરમાર અને ભાજપ તરફથી ધારાસભ્ય પૂર્ણેશ મોદીના નામના પ્રસ્તાવ મુકાશે. ત્યારબાદ આ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે. ગૃહમાં ભાજપ, કોંગ્રેસ કે સત્તાધારી વિપક્ષના સંખ્યાબળને જોતા ભાજપના ધારાસભ્ય ઉપાધ્યક્ષ પદે ચૂંટાઈ આવે એવી શક્યતા પણ જોવા મળી રહી છે. હવે વાત કરીએ કે બજેટ સત્ર કેટલા દિવસ ચાલશે, જેમાં કેટલા દિવસ કઈ ચર્ચા થશે. તો બજેટ સત્ર કુલ આડત્રીસ દિવસ, ત્રેવીસ દિવસ ગૃહનું કામકાજ પ્લસ ત્રણ ડબલ બેઠક પ્લસ છવ્વીસ બેઠકો પ્લસ પંદર રજા. બજેટ સત્ર આ રીતના કુલ આડત્રીસ દિવસ ચાલશે. રાજ્યપાલના સંબોધન બદલના આભાર પ્રસ્તાવ પર ચર્ચાની વાત કરીએ તો તે ત્રણ દિવસ રહેશે. પૂરક માગણી બે દિવસ રહેશે. વિભાગવાર માગણી પર જે ચર્ચા વિચારણા થનાર છે તે બાર દિવસ ચાલશે. ત્રેવીસમી માર્ચની વાત કરીએ તો ત્રેવીસમી માર્ચે વિનિયોગ વિધેયક વિધેયક યોજાશે અને પચીસમી માર્ચે છેલ્લા દિવસનો પ્રસ્તાવ રજૂ થશે. કયા વિધેયકો પર ચર્ચા કરીને પસાર કરાશે? તો ગુજરાત દુકાન અને સંસ્થા રોજગાર નિયમન અને સેવાની શરતો સુધારા વિધેયક બે હજાર છવ્વીસ, બીજું ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ સુધારા વિધેયક બે હજાર છવ્વીસ, સૌરાષ્ટ્ર ઘરખેડ ગણત વહીવટ પતાવટ અને ખેતીની જમીન ગુજરાત સુધારા વિધેયક બે હજાર છવ્વીસ વિષય પર ચર્ચા વિચારણા થશે. લોકોના પ્રશ્નો અને સત્રના સંભવિત મુદ્દાની વાત કરીએ તો આ બજેટ સત્રમાં સિંચાઈના પાણી, પોષણક્ષમ ભાવ અને પાક વીમા અંગે વિપક્ષ આક્રમક બની શકે છે. સતત વધતી જતી મોંઘવારી અને શિક્ષિત યુવાનો માટે રોજગારીની તકો ઊભી કરવાના મુદ્દે વિપક્ષ સરકાર પાસે જવાબ માગે તેવી પણ શક્યતા છે.
ગ્રામીણ વિસ્તારોમાં શાળાની ઘટ, સરકારી હોસ્પિટલોમાં સુવિધાના કથિત અભાવ અંગે ચર્ચાની શક્યતા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પારદર્શિતા અને પેપર લીક જેવી ઘટનાઓ અટકાવવા કડક અમલીકરણની માંગ પણ ઉઠી શકે છે. હવે બજેટ રજૂ થનાર છે, આજથી શરૂ થનાર છે. ત્રણ વિધેયકો જાહેર કરાયા છે, પણ સાત વિધેયકો ચર્ચામાં લેવાય તેવી શક્યતા છે. એપ્રિલ મેમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓને ધ્યાનમાં રાખીને શહેરી ગ્રામ્ય વિકાસની નવી યોજનાઓ જાહેર થવાની પણ સંભાવના છે. ગૃહમાં વિપક્ષનું સંખ્યાબળ ઓછું હોવા છતાં લોકોના વિવિધ પ્રશ્ને તેઓ આક્રમક બની સરકારને જવાબ ફેંકે અને જવાબ આપવા માટે મજબૂર કરે તેવું પણ જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.